બનાસકાંઠા પોલીસનું જાહેરનામું, નવરાત્રી માટે ખાસ સૂચનો. બનાસકાંઠા પોલીસ વિભાગે નવરાત્રી મહોત્સવ દરમિયાન ખેલૈયાઓની સલામતી અને કાયદો વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તમામ ગરબા આયોજકોને જરૂરી સૂચનાઓ આપી છે. સેફ્ટી ટીમ સાથે આયોજન ફરજિયાત. નવરાત્રીના દરેક પાર્ટી પ્લોટ કે ગરબા સ્થળે The Team for Your Safety સાથે આયોજન કરવાનું રહેશે. સીસીટીવી અને લાઇટિંગ. પાર્ટી પ્લોટના તમામ વિસ્તાર આવરી લેવાય તે રીતે સીસીટીવી કેમેરા અને પૂરતી લાઇટિંગની વ્યવસ્થા કરવી જરૂરી રહેશે. એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમ. ખેલૈયાઓને તાત્કાલિક મદદ મળી રહે તે માટે એમ્બ્યુલન્સ તથા સીપીઆરની સારવાર કરી શકે તેવા જાણકાર લોકોની ટીમ સ્થળ ઉપર હાજર રાખવી ફરજિયાત રહેશે. પાસ અને ઓળખ ચકાસણી. પાર્ટી પ્લોટ અથવા ગરબા સ્થળે પ્રવેશ આપવા પહેલા પાસ અને સરકારી ઓળખ કાર્ડની ચકાસણી કર્યા વગર પ્રવેશ ન આપવા સૂચના છે. ટ્રાફિક અને કાયદો વ્યવસ્થા. પાર્ટી પ્લોટ આગળ ટ્રાફિક ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ કરવાની રહેશે. કોઈપણ જાહેર અવ્યવસ્થા કે ઘટના બને તો તેની જવાબદારી આયોજકની રહેશે. નશાયુક્ત હાલાત, કાયદાનો ભંગ. નશા કે કાયદાનો ભંગ કરતો કોઈ વ્યક્તિ મળે તો પ્રાઇવેટ સિક્યોરિટી કાયદો હાથમાં ન લેતી માત્ર પોલીસને જાણ કરશે. શકમંદ પ્રવૃત્તિ અને ધાર્મિક લાગણી. કોઈપણ પ્રકારની શકમંદ હરકત કે ધાર્મિક લાગણી દુભાય તેવી પ્રવૃત્તિ જણાય તો તરત જ જનરક્ષક નંબર એકસો બાર પર સંપર્ક કરવાની વિનંતી છે. સમય અને સરકારના નિયમોનું પાલન. સરકારના જાહેરનામા મુજબ સમય, શરતો અને સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. જોતા રહો Bureau Report, Central Bharat News, Banaskantha.